જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે બનાવીશું ગરમીઓ માટે લૂ ન લાગવા દે, સાથે પેટને ઠંડક આપે એવા 6 જાતના શરબત બનાવીશું, માત્ર 10 મિનિટમાં બની જતા. તો પહેલું શરબત આપણે શેતૂરનું બનાવીશું. ભીષણ ગરમી શરૂ થાય પહેલાં એટલે એપ્રિલ અને મે આ ફળનું ખૂબ જ ઉત્પાદન થાય છે. આ નાનું એવું ફળ, ખાટું મીઠું ફળ ડાયાબિટીસ અને કેન્સર જેવી બીમારીઓને દૂર રાખશે. તો ચાલો હવે એક વાટકામાં શેતૂર મૂકી એમાં થોડું પાણી ઉમેરી સારી રીતે ધોઈ લઈશું. જો તમને પાચન સંબંધિત સમસ્યાઓ હોય તો શેતૂર તમારા માટે બેસ્ટ મોસમી ફળ છે. હવે આપણે શેતૂરમાંથી પાણી નિતારી લઈશું. તમે શેતૂરને આ રીતે એમ જ પણ ખાઈ શકો છો અને જ્યુસ પણ બનાવી શકો છો. તો ચાલો તમને જ્યુસ બનાવવાની રેસીપી બતાવું. તો સૌથી પહેલાં એક મિક્સર જારમાં એક વાટકી જેટલી ખડા સાકર લઈશું. તમે એની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે સારી રીતે ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો કેટલો સરસ પાવડર થઈ ગયો છે. ચાલો તો હવે બીજા મિક્સર જારમાં શેતૂર ઉમેરી લઈશું. આ ફળ દેખાવે જેટલું સુંદર હોય છે એટલું જ આપણા સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક હોય છે. તેનો સ્વાદ ખાટો મીઠો હોવાથી 2 ચમચી જેટલો ખડા સાકરનો પાવડર ઉમેરીશું. ત્યારબાદ એમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી ઢાંકણ ઢાંકી સારી રીતે ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો કેટલો સરસ લાલ કલર આવી ગયો છે. હવે એક વાટકો લઈશું, એની ઉપર આ રીતની ગરણી મૂકી શેતૂરનું જ્યુસ રેડી લઈશું અને સારી રીતે ગાળી લઈશું. શેતૂરમાં રહેલા વિટામિન સીની સારી એવી માત્રા હોય છે અને આ જ કારણે આ ફળ ઇમ્યુનિટી બૂસ્ટર તરીકે કામ કરે છે. હવે આપણે એક ગ્લાસમાં થોડા બરફ ઉમેરીશું અને શેતૂરનું જ્યુસ ઉમેરી લઈશું. શેતૂરની તાસીર ઠંડી હોય છે, માટે તેને ઉનાળામાં ખાવાથી લૂ નથી લાગતી અને આપણી ત્વચા, વાળ માટે પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. આ ઉનાળામાં તમે આ શેતૂરનું જ્યુસ જરૂરથી બનાવજો. તો બીજું શરબત આપણે બીલીના ફળનું જ્યુસ બનાવીશું. વસંત ઋતુ જેવી પૂરી થાય અને ગ્રીષ્મ ઋતુની શરૂઆત થાય ત્યારે બીલીપત્રના ફળ ઉપર એક એક વર્ષ સુધી લટકેલા બીલીપત્રોના ફળો પાકવા માંડે છે. આ એટલું દુર્લભ ફળ છે કે જેનું સેવન આપણે જરૂર કરવું જોઈએ. એનું શરબત આપણે જરૂર બનાવીને પીવું જોઈએ. બીલીપત્રનું ફળ બહારથી કઠણ હોવાથી આપણે એને એક દસ્તાના મદદથી ફોડી લઈશું. તમે જોઈ શકો છો કેટલો સરસ માવો નીકળી આવ્યો છે. એની અંદર ચિકાસવાળો માવો નીકળતો હોય છે અને અંદર મધ જેવું ચીકણું પાણી પણ નીકળતું હોય છે.
તે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો આપણે એક ચમચીના મદદથી માવો કાઢી લઈશું. હવે આપણે એમાં 2 ગ્લાસ પાણી ઉમેરીશું અને ઢાંકણ ઢાંકી 15 મિનિટ રાખી મૂકીશું. 15 મિનિટ પછી આ રીતે મેશરના મદદથી મેશ કરતા જઈશું. તમે એને હાથ વડે પણ કરી શકો છો. ગરમી સંબંધિત જેટલી પણ બીમારી છે એમાંથી રાહત મેળવવી હોય તો બીલાનું શરબત ખૂબ જ લાભદાયક છે. હવે આપણે એક વાટકો અને ગરણી લઈશું. ત્યારબાદ તેમાં મિશ્રણ ઉમેરી સારી રીતે ગાળી લઈશું. જો લૂથી બચવા ઈચ્છતા હોય, ગરમીની અંદર મોટાભાગે લૂ લાગવાના કારણે મરડો, કમળા જેવી બીમારી, ડિહાઇડ્રેશનના કારણે, ચક્કર આવવાના કારણે, ઝાડા જેવી બીમારી ગ્રીષ્મ ઋતુમાં ખૂબ જ પ્રમાણમાં વધતું હોય છે. જો એની સામે રક્ષણ મેળવવો હોય તો બીલીપત્રના ફળનું શરબત ખૂબ જ ફાયદાકારક છે. હવે આપણે એમાં 4 ચમચી જેટલો સાકરનો પાવડર ઉમેરીશું. તમે તમારા હિસાબથી ઓછું વધતું કરી શકો છો અને બરાબર ચમચાના મદદથી મિક્સ કરી લઈશું. આ ફળ લાવો ત્યારે ફોડીને ખાસ સૂંઘવવું, કારણ કે ઘણી વખત ખૂબ જ પાકી જવાથી અંદરથી ગંદી સ્મેલ આવે છે. હવે આપણે ગ્લાસમાં થોડા બરફના ટુકડા ઉમેરીશું અને થોડું થોડું શરબત ઉમેરતા જઈશું. બજારમાં આપણને શેરડીનો રસ મળી રહેશે, તરબૂચ મળી જશે, બજારમાંથી દ્રાક્ષ આપણને મળી રહેશે, બજારમાં શિયાળામાં મળતા તમામ ફળ આપણને મળી રહેશે, પરંતુ એક ફળ જે વેચાણ તરીકે આપણે મેળવી શકતા નથી એ ફળ એટલે બીલીપત્રનું ફળ. તો આપણું બીલી ફળનું જ્યુસ રેડી છે. તો આ ગરમીમાં તમે ઘરે જરૂરથી બનાવજો. આજે આપણે ઉનાળામાં બધાનું મનપસંદ શેરડીનો રસ વગર શેરડીએ બનાવીશું. તો તેની માટે પહેલાં અહીં મેં 100 ગ્રામ જેટલો ગોળ લીધો છે. એને મેં પહેલાં જ કાપી લીધો છે. ત્યારબાદ ગોળ ડૂબે ત્યાં સુધી પાણી રેડીશું. હવે એને આપણે મિક્સ કરતા જઈશું. અહીં તમે ગોળને મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો. તમે જોઈ શકો છો, આપણો ગોળ પાણીમાં સારી રીતે પીગળી ગયો છે. હવે એક મિક્સર જારમાં થોડા ફુદીનાના પાન ઉમેરીશું. ફુદીનો ઉમેરવાથી ટેસ્ટ સરસ આવે છે. હવે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો ઉમેરીશું. આદુ ડાયજેશન માટે સારું છે. ત્યારબાદ અડધી ચમચી જેટલું જીરું પાવડર ઉમેરીશું.
હવે થોડું સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. હવે 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું. હવે એમાં ગોળ અને પાણીનું મિશ્રણ ઉમેરી લઈશું અને 5થી 6 નંગ બરફના ટુકડા ઉમેરીશું. ત્યારબાદ ઢાંકણ ઢાંકી સારી રીતે બ્લેન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો કેટલો સરસ બ્લેન્ડ થઈ ગયો છે. ચાલો તો ઠંડો ઠંડો રસ ગ્લાસમાં સર્વ કરી લઈએ. હવે એક ચાય ગરણી લઈશું. આ રીતે ગ્લાસ ઉપર મૂકી રસને સારી રીતે રેડી લઈશું. આ ગોળનું જ્યુસ તમને આ ઉનાળામાં ઇન્સ્ટન્ટ એનર્જી આપશે, સ્કિન ગ્લો કરશે, પાચન શક્તિમાં સુધારો આવશે અને આ ઉનાળામાં તમારી બોડીનું ટેમ્પરેચર ઠંડુ રાખશે, સાથે સાથે ઇમ્યુનિટી પણ બૂસ્ટ કરશે. આ ઉનાળામાં તમે જરૂરથી આ જ્યુસ ટ્રાય કરજો. તો ચોથું શરબત આપણે વરિયાળીનું જ્યુસ બનાવીશું. આજે આપણે એવું જ્યુસ બનાવીશું કે નેચરલ કુલિંગના નામથી ઓળખવામાં આવે છે. તે વજન ઘટાડવામાં પણ મદદ કરે છે, લોહીને સાફ રાખે છે, બ્લડ પ્રેશર વધવા નથી દેતું. આ જ્યુસ પીવાથી પેટ કે કબજિયાતની તકલીફ થતી નથી. આ વરિયાળીના જ્યુસમાં પોષક તત્વોનું પ્રમાણ ખૂબ જ હોય છે. સૌથી પહેલાં એક મિક્સર જારમાં 2 વાટકી જેટલી લીલી વરિયાળી લઈશું. ત્યારબાદ 1 વાટકી ખાંડ ઉમેરીશું. અહીં તમે સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. પછી તેમાં 4થી 5 નંગ જેટલી આખી એલચી ઉમેરીશું અને ઢાંકણ ઢાંકી ક્રશ કરી લઈશું. આયુર્વેદમાં વરિયાળી અને સાકરને દવા ગણવામાં આવી છે. તમે જોઈ શકો છો કેટલો સરસ પાવડર બની ગયો છે. આ પાવડરને તમે 15થી 20 દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને તમે ગમે ત્યારે બનાવીને પી શકો છો. હવે એક બાઉલમાં 3 ચમચી જેટલો પાવડર ઉમેરીશું. એમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. આ જ્યુસ હૃદય માટે ટોનિકનું કામ કરે છે અને એનાથી હિમોગ્લોબિન પણ વધે છે. હવે એક ગ્લાસમાં થોડા બરફ ઉમેરી આ રીતે ચાય ગરણી મૂકી અડધો ગ્લાસ ભરી લઈશું. અહીં તમારે હાફ જ્યુસ અને હાફ વોટરની ક્વોન્ટિટી રાખવાની છે. ત્યારબાદ 1 ગ્લાસ ઠંડુ નોર્મલ પાણી ઉમેરીશું અને બીજા ગ્લાસમાં પલાળેલા ટુકમરિયાવાળું પાણી ઉમેરીશું. આ રીતે તમારે બંને ટાઈપના જ્યુસ પીવા માટે રેડી છે. આ રીતે તમે ઉનાળામાં ઇન્સ્ટન્ટ વરિયાળીનું જ્યુસ બનાવો અને ગરમી અને લૂથી બચો. તો પાંચમું શરબત આપણે એલોવેરાનું જ્યુસ બનાવીશું. આજે આપણે એવું જ્યુસ બનાવીશું કે જે સ્કિન સાથે સાથે શરીરના અંદરના અંગોને પણ હેલ્ધી રાખશે. આ એલોવેરા જ્યુસ લીવરમાં જમા થયેલા ટોક્સિન્સને દૂર કરે છે.
લીવર ચોખ્ખું હશે તો ત્વચામાં પણ ચમક આવશે, સાથે સાથે હાઇડ્રેશન બૂસ્ટ કરે છે. અહીં મેં એલોવેરાનો એક ટુકડો લીધો છે. તેને આ રીતે મોટા વાટકામાં મૂકી થોડું પાણી ઉમેરી 10 મિનિટ સુધી રાખી મૂકીશું. તમે જોઈ શકો છો, 10 મિનિટ પછી પાણી પીળું પડી ગયું છે, તો સમજી જવાનું કે અંદરનો કડવાશનો ભાગ નીકળી ગયો છે. હવે આપણે આ રીતે એલોવેરાનો સાઈડ પરના કાંટાનો ભાગ કાપી લઈશું. ત્યારબાદ એક વાટકામાં પાણી નાખીને એલોવેરાને સારી રીતે ઉપર નીચેથી ધોઈ લઈશું. ત્યારબાદ આ રીતે એલોવેરાની છાલ કાઢી લઈશું. હવે એક ચમચાના મદદથી અંદરનો ટ્રાન્સપરન્ટ ભાગ કાઢી લઈશું અને તેને એક મિક્સર જારમાં મૂકી દઈશું. આ જ રીતે બધું જ એલોવેરા સ્કૂપ કરી લઈશું. ત્યારબાદ ફ્લેવર માટે 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું. ત્યારબાદ 2 વાટકી જેટલી ખાંડ ઉમેરીશું. અહીં તમે ખાંડનું પ્રમાણ ઓછું વધતું કરી શકો છો. હવે 5 નંગ જેટલા બરફના ટુકડા ઉમેરી ઢાંકણ ઢાંકી સારી રીતે બ્લેન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો કેટલું સરસ બ્લેન્ડ થઈ ગયું છે. હવે એક વાટકો લઈશું. આ રીતે એની ઉપર મોટી ગરણી મૂકી એલોવેરાનું જ્યુસ સારી રીતે ગાળી લઈશું. પ્રાચીન સમયમાં એલોવેરા જ્યુસનો ઉપયોગ ઘણી સમસ્યાઓને દૂર કરવા માટે કરવામાં આવતો હતો. ત્વચા સિવાય એલોવેરાનો ઉપયોગ પાચન સંબંધિત સમસ્યાઓ માટે પણ કરવામાં આવે છે. હવે એક ગ્લાસમાં બરફના ટુકડા ઉમેરી અડધું ગ્લાસ એલોવેરાનું જ્યુસ રેડીશું અને એક ગ્લાસ પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે હાફ જ્યુસ અને હાફ વોટરની ક્વોન્ટિટી રાખવાની છે. આ જ્યુસનું સેવન દિવસમાં એક જ વાર કરવું જોઈએ. તેનું વધારે પ્રમાણમાં સેવન નહીં કરવું જોઈએ. એલોવેરામાં ઘણા પ્રકારના વિટામિન અને પોષક તત્વો મળી આવે છે. એલોવેરા પણ એક પ્રકારનું હર્બલ ટોનિક માનવામાં આવે છે. તો છઠ્ઠું શરબત આપણે કેરીનો બાફલાનું જ્યુસ બનાવીશું. ચાલો આજે આપણે બનાવીશું ઉનાળા સ્પેશિયલ કેરીનો બાફલો. કાચી કેરીની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો બાફલો તો બનાવવો જ પડે. તમારે ઘરે પણ બનતો જ હશે. રેસીપી ના ખબર હોય તો પૂરેપૂરી જોજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને લૂથી પણ બચવામાં મદદ કરશે. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. અહીં મેં 3 નંગ જેટલી કાચી કેરી લીધી છે. હવે આપણે એક કુકર લઈશું, તેમાં 2 ગ્લાસ જેટલું પાણી રેડીશું. ત્યારબાદ 2 કાચી કેરી ઉમેરીશું, જે મેં પહેલાં ધોઈને લીધી છે. હવે કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું. હવે કુકરની 4 સીટી વગાડવાની છે. કુકર ઠંડુ પડી ગયા પછી કુકરનું ઢાંકણ ખોલી ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણી કેરી મસ્ત રીતે બફાઈ ગઈ છે અને કલર પણ યલો ચેન્જ થઈ ગયો છે.
ત્યારબાદ એક વાટકામાં કાઢી 10 મિનિટ ઠંડુ પાડવા મૂકીશું. 10 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણી છાલ આસાનીથી નીકળી આવી છે. હવે એક ચમચાના મદદથી આ રીતે ગીર કાઢી લઈશું. ત્યારબાદ એક મિક્સર જારમાં આ જ રીતે બંને કેરીની ગીર કાઢી લઈશું. હવે એમાં થોડો લીલો ફુદીનો ઉમેરીશું. ત્યારબાદ 2 ચમચી જેટલું જીરું પાવડર ઉમેરીશું. જીરું પચવામાં સારું હોય છે. ત્યારબાદ 2 ચમચી જેટલો ખડા સાકરનો પાવડર ઉમેરીશું. હવે એક નાની ચમચી જેટલું સંચળ પાવડર ઉમેરીશું. હવે એમાં નાની 1 ચમચી મીઠું ઉમેરીશું. ત્યારબાદ 4થી 5 બરફના ટુકડા ઉમેરીશું અને અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીને ઢાંકણ ઢાંકી સારી રીતે ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો, કેટલો સરસ કલર આવી ગયો છે. હવે બાઉલ મૂકી એની ઉપર ગરણી મૂકી મિશ્રણ રેડી લઈશું અને સારી રીતે ગાળી લઈશું. આ બાફલાનું જ્યુસ પીવાથી લૂ નહીં લાગશે. વિટામિન સી હોવાથી સ્કિન સારી રહે છે, બોડીને ડિટોક્સ કરે છે અને વજન ઘટાડવામાં મદદ કરશે. હવે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું, એમાં થોડું મીઠું નાખી સારી રીતે મિક્સ કરી લઈશું. ગ્લાસની ઉપરની ફરતે લીંબુ ક્યાં તો મધ લગાવી કોટ કરી લઈશું. તમે જોઈ શકો છો, સારી રીતે કોટ થઈ ગયું છે. હવે ગ્લાસમાં થોડા બરફના ટુકડા ઉમેરીશું અને એમાં અડધો ગ્લાસ પ્યુરી ઉમેરી લઈશું. ત્યારબાદ એમાં અડધો ગ્લાસ ઠંડુ પાણી ઉમેરી લઈશું. અહીં હાફ પ્યુરી અને હાફ વોટરની ક્વોન્ટિટી રાખવાની છે. આ રીતે સારી રીતે મિક્સ કરી લઈશું. આપણો કાચી કેરીનો બાફલો રેડી છે. ઓછા ખર્ચામાં બની જતું આ કેરીનું શરબત તમે ઘરે જરૂરથી બનાવજો અને નીચે કોમેન્ટમાં જણાવજો કે તમને કેવું લાગ્યું. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.